હેલો ફ્રેન્ડ્સ, Vaghela Educationમાં હું આશીષ વાઘેલા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, રચનાથી શરૂઆત કરીએ છીએ. જે દિલમાં દયાને સ્થાન નથી ત્યાં વાત ન કર દિલ ખોલીને. જે દિલમાં દયાને સ્થાન નથી ત્યાં વાત ન કર દિલ ખોલીને. આવા પાણી વિનાના સાગરની આ નાઝીરને કશી જરૂર નથી. બે હાથને મારા ફેલાવો તો કુદરત તારી ખુદાઈ દૂર નથી. અને હું માગું તું આપી દે એ વાત મને મંજૂર નથી. મિત્રો, નાઝીર દેથલિયાની આ રચના છે ને ખૂબ જ સરસ છે.
મજા આયા.
અને મિત્રો, આજે આપણે જોવાનું છે વિશ્વાસ સિરીઝનો લેક્ચર નંબર 19, જે મોસ્ટ આઈએમપી નીવડશે. મિત્રો, સરોવરો, કુવા, વાવ, તળાવની મોસ્ટ ઇમ્પોર્ટન્ટ માહિતી છે લીધેલી છે. તો ચાલો ચાલુ કરીએ વીડિયો મિત્રો આજનો. એ પહેલાં મિત્રો, Vaghela Education ચેનલને તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખાસ કરી લેજો, જેથી આવનાર વિડીયોની તમને છે નોટિફિકેશન છે તમને મળતી રહેશે. આજે જોવાનું છે તળાવ, કુંડ, કુવા, વાવ, સરોવર, મોસ્ટ આઈએમપી છે મિત્રો, ગુજરાતના બધા જોઈ લેવાના છે. ચાલો ચાલુ કરીએ વીડિયો. પહેલાં મિત્રો ચાલુ કરીએ તળાવથી. ગુજરાતના તળાવો. ગૌરીશંકર તળાવ છે, પરીક્ષામાં પૂછે ક્યાં આવેલું છે, જેનો બોર તળાવ તરીકે પણ ઓળખવામાં આવે છે. ભાવનગર જિલ્લાની અંદર છે મિત્રો બોર તળાવ છે, યાદ રાખી લેજો. સુદર્શન તળાવ કે તો મિત્રો તમને ખબર હોય છે, સુદર્શન તળાવની માહિતી ફૂલ લઈ લઈએ આપણે. સુદર્શન તળાવ છે એ મિત્રો જુનાગઢમાં આવેલું છે. આ સુબો મિત્રો ચંદ્રગુપ્ત મૌર્યનો છે. કોનો છે? ચંદ્રગુપ્ત મૌર્યનો સુબો છે મિત્રો પુષ્યગુપ્ત. એ પુષ્યગુપ્ત છે મિત્રો, એને સુદર્શન તળાવની જુનાગઢમાં છે એ રચના કરાવી હતી. એના પછી છે ચંદ્રગુપ્ત મૌર્ય છે, એનો છોકરો મિત્રો કોણ હતો? એનો પુત્ર બિંદુસાર હતો. બિંદુસાર યાદ રાખી લેજો. અને બિંદુસારનો પુત્ર મિત્રો હતો અશોક, યાદ રાખી લેજો. એટલે ચંદ્રગુપ્ત મૌર્ય છે ને શું થાય? દાદા થાય, બરાબર. અશોક છે એનો સુબો હતો મિત્રો તુષ્પાક. શું નામ હતું? તુષ્ફાક, યાદ રાખી લેજો, તુષ્પાક નામ હતું એનું. એ તુષ્પાકે મિત્રો છે સુદર્શન તળાવમાંથી શું કરાવ્યું હતું મિત્રો? નહેરોની રચના કરાવી હતી, નહેરો ખોદાવી હતી, યાદ રાખી લેજો. તમને પરીક્ષામાં પૂછે સુદર્શન તળાવમાંથી નહેરોની રચના કોને કરી હતી? તો મિત્રો અશોકનો સુબો હતો, કોણ હતો? તુષ્પાક હતો એને. પછી શું થયું મિત્રો? તો કે સક્ષત્રપ રાજા આવ્યો. સક્ષત્રપ રાજા રુદ્રદામન. કોણ આવ્યો? રુદ્રદામન. રુદ્રદામન સક્ષત્રપ રાજા આવ્યો. એના સમયમાં મિત્રો છે આ સુદર્શન તળાવ છે એનો જે બંધ હતો એ શું થયો હતો? તૂટી ગયો હતો, તૂટી ગયો હતો. પછી મિત્રો સુદર્શન તળાવનું સમારકામ છે એનો રુદ્રદામન, સક્ષત્રપ રાજા રુદ્રદામન છે એનો સુબો મિત્રો હતો સુવિશાખ. કોણ હતો? સુવિશાખ.
સુવિશાખાએ છે મિત્રો આ સુદર્શન તળાવ છે એનું સમારકામ કરાવેલું હતું. તો આટલી વસ્તુ તમને ખાસ ખબર હોવી જોઈએ, મેં તમને કીધી. ફરીવાર વિડીયો છે એ તમે પોઝ કરીને બધું છે મિત્રો લખી શકો છો, યાદ ન હોય ખાસ યાદ રાખી લેજો, બરાબર. એના પછી આગળ વધીએ આપણે ગોપી તળાવ. મિત્રો ગોપી તળાવ ગુજરાતની અંદર બે છે. એક તો ગોપી તળાવ દેવભૂમિ દ્વારકાની અંદર પણ છે અને એક ગોપી તળાવ ક્યાં છે? સુરતની અંદર પણ છે, બરાબર. ગોપી તળાવ બીજું મિત્રો આવેલ છે, ત્રણ ગોપી તળાવ છે. ત્રીજું પણ છે ડાકોરની અંદર આવેલ છે. ડાકોરનું મિત્રો જૂનું નામ ડંકપુર હતું. શું હતું? ડંકપુર, યાદ રાખી લેજો, ડાકોર. તો ગોપી તળાવ કેટલી જગ્યાએ છે? ત્રણ જગ્યાએ. દેવભૂમિ દ્વારકામાંય છે ગોપી તળાવ, સુરતની અંદર પણ છે અને ગોપી તળાવ ક્યાં છે? ડાકોરની અંદર પણ છે, યાદ રાખી લેજો. એના ભાઈ રણમલ તળાવ અથવા તો લાખોટા તળાવ કહી શકાય છે એને, જે ક્યાં આવેલ છે? જામનગર. યાદ રાખી, રણમલ તળાવ, લાખોટા તળાવ જામનગરની અંદર છે. જામનગરનું જૂનું નામ મિત્રો નવાનગર સ્ટેટ છે, યાદ રાખવું જોઈએ તમને, નવાનગર સ્ટેટ, બરાબર. સમતસર તળાવ હળવદ મોરબી, most IMP. Samatsar તળાવ ક્યાં આવેલ છે? તો હળવદ મોરબીની અંદર આવેલ છે, યાદ રાખી લેજો. હમીરસર તળાવ છે ભુજની અંદર આવેલ છે, કચ્છ ખાતે, બરાબર. હમીરસર તળાવ ભુજ. દેસલસર તળાવ કે તમને આ મિત્રો 2 થી 3 વખત તમે લખશો અને પાકું કરશો તો યાદ રહી જાય 100%, બરાબર. દેસલસર તળાવ આવેલ છે ભુજ કચ્છની અંદર આવેલ છે. હમીરસર તળાવ કે દેસલસર તળાવ ક્યાં આવશે? ભુજની અંદર, કચ્છ. અલિયાસર તળાવ મિત્રો સર સર યાદ રાખી લો એટલે સાથે લીધેલા છે. હમીરસર તળાવ, દેસલસર તળાવ, અલિયાસર તળાવ બધા ક્યાં છે? કચ્છમાં. પણ અલિયાસર તળાવનું પ્રોપર લોકેશન પછી ક્યાં આવશે? અબડાસા. મિત્રો આ બધા જે લખેલા છે પેલી તાલુકા છે, યાદ રાખી લેજો તમે, બરાબર. અલિયાસર તળાવ અબડાસા કચ્છ. એના પછી જોઈએ આપણે સહસ્ત્રલિંગ તળાવ ક્યાં આવેલ છે? પાટણની અંદર આવેલ છે. સિદ્ધરાજ જયસિંહ દ્વારા બાંધવામાં આવેલ છે સહસ્ત્રલિંગ તળાવ, યાદ રાખી લેજો. 1084માં પાટણ. રણમલેશ્વર તળાવ, જેને રણમલસર તળાવ પણ કહેવામાં આવે છે, ક્યાં આવેલ છે? ઈડરની. રણમલ તળાવ ઈડરની અંદર આવેલ છે, યાદ રાખી લો. ઈડર ક્યાં આવેલ છે? સાબરકાંઠાની અંદર ઈડર તાલુકો છે. શર્મિષ્ઠા તળાવ, શર્મિષ્ઠા તળાવ મિત્રો શર્મિષ્ઠા કોણ છે? તો શર્મિષ્ઠા છે એ નરસિંહ મહેતાની છોકરી કોણ? કુંવરબાઈ. કુંવરબાઈની છોકરી કોણ? શર્મિષ્ઠા. અને શર્મિષ્ઠાની છોકરી કોણ? તાનારીરી. યાદ રાખી લેજો. શર્મિષ્ઠા તળાવ ક્યાં છે? વડનગર ખાતે જ છે, મહેસાણા જિલ્લો, વડનગર તાલુકો. કર્માબાઈ તળાવ, કર્માબાઈ તળાવ કહેતા મિત્રો આવશે શામળાજી, જે ક્યાં આવેલ છે? અરવલ્લીની અંદર શામળાજી, કર્માબાઈ તળાવ. મલાવ તળાવ, આ તો આવડતું થશે, ન્યાય તળાવ તરીકે ઓળખાય છે. મિનલ દેવીએ રચના કરાવેલી છે, ધોળકા તાલુકો, અમદાવાદ જિલ્લો. એના પછી જોઈએ આગળ મુનસર તળાવ. મુનસર તળાવ, તો મુનસર તળાવ મિત્રો જેનું બીજું નામ છે અર્ધ સહસ્ત્રલિંગ તળાવ તરીકે ઓળખાય છે. બાંધકામ મિનલ દેવીએ કરાવેલું છે, વિરમગામ અમદાવાદ. યાદ રાખી લો, મુનસર તળાવ ક્યાં આવ્યું? તો વિરમગામ અમદાવાદ. અર્ધ સહસ્ત્રલિંગ તળાવ ક્યાં આવ્યું? તો વિરમગામ અમદાવાદ. યાદ રાખી લેજો. બાંધકામ કોને કરાવેલું છે? મિનલ દેવીએ. ભક્ત કવિ નરસિંહ મહેતા તળાવ, હવે નરસિંહ મહેતાનો જન્મ ક્યાં થયો તમને ખબર હોવી જોઈએ, તો કે ભાવનગર જિલ્લાનો તળાજા તાલુકો છે ત્યાં નરસિંહ મહેતાનો જન્મ થયેલો છે. આદિ કવિ તરીકે ઓળખાય છે નરસિંહ મહેતાને, અથવા તો વસ્ત્રાપુર તળાવ પણ કહેવાય છે નરસિંહ મહેતા તળાવને. તો યાદ રાખી લેજો, અમદાવાદ ખાતે છે વસ્ત્રાપુરની અંદર. કાંકરિયા તળાવ કે જેનું જૂનું નામ મિત્રો હોજે કુતુબ છે. કાંકરિયા તળાવનું શું નામ છે? હોજે કુતુબ પહેલાં નામ હતું, યાદ રાખી લેજો. બાંધકામ મિત્રો કુતબુદ્દીન અહમદ શાહે કરાવેલું છે, અથવા આપણે જેને કુતુબ શાહ પણ કહેવાય, પણ આપણે યાદ રાખીશું તો કુતબુદ્દીન અહમદ શાહ, બરાબર. અમદાવાદ ખાતે છે કાંકરિયા તળાવ. ગંગાસર તળાવ કે તમને, તો ગંગાસર તળાવ મિત્રો ગંગુ વણઝારે બંધાવેલ છે, વિરમગામ અમદાવાદની અંદર છે. તો વિરમગામની અંદર બીજું પણ છે મુનસર તળાવ, જેને અર્ધ સહસ્ત્રલિંગ તળાવ પણ કહેવાય છે, જો અહીંયા રહ્યું. અને મિત્રો ગંગાસર તળાવ પણ ક્યાં છે? વિરમગામ, જે ગંગુ વણઝારાએ બંધાવેલું હતું. ચંડોળા તળાવ કે ક્યાં આવશે? ચંડોળા તળાવ પણ ક્યાં છે? અમદાવાદની અંદર છે, યાદ રાખી લેજો. એના પછી જોઈ મોતી તળાવ. મોતી તળાવ મિત્રો દસક્રોઈ અમદાવાદની અંદર છે. બાલારામ તળાવ તો બનાસકાંઠા, બાલારામ બનાસકાંઠા યાદ, બાલારામ એટલું યાદ રાખી લો, તળાવ બળાવ કીધું. બાલારામ અભયારણ્ય પણ છે, ક્યાં આવેલ છે? બનાસકાંઠાની અંદર, યાદ રાખી લો. વેરાઈ માતાનું તળાવ અથવા તો લોટિયા તળાવ તરીકે ઓળખાય છે, ક્યાં આવેલ છે? આણંદની અંદર. ગોમતી તળાવ ડાકોર, એ તો ખબર જ, ગોમતી નદીના કિનારે ડાકોર ગોમતી તળાવ. પરિયેજ તળાવ માતર, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, માતર તાલુકો પણ છે. માતર મિત્રો તાલુકો ખાસ યાદ રાખજો, ઇમ્પોર્ટન્ટ તાલુકો છે માતર. માતર ક્યાંનો તાલુકો છે? ખેડાનો છે. અને ત્યાં કયું તળાવ આવેલું છે? પરિએજ તળાવ આવેલું છે, પરિએજ તળાવ માતર ખેડા. તેલિયું દૂધિયું છાશિયું તળાવ પાવાગઢ, ખાસ યાદ રાખી લેજો, જે વિશ્વામિત્રે તપસ્યા કરેલી હતી પાવાગઢ, એ મિત્રો પંચમહાલ જિલ્લામાં આવેલ છે. પાવાગઢના આપણે તાલુકા થોડાક, એટલે કે પંચમહાલના છે મિત્રો તાલુકા થોડાક યાદ રાખી લઈએ, કયા કયા યાદ આવે છે તો જોઈએ. પરંતુ શહેરા છે, શહેરા તાલુકો છે, કાલોલ છે મિત્રો, કલોલ નહીં કાલોલ, બરાબર. પછી છે કલોલ તાલુકો કે ગાંધીનગરનો આવશે. શહેરા છે, કાલોલ છે, હાલોલ છે, મોર વાહડપ છે, વાહડપ પંચમહાલનો. રેડી? તો આટલા વસ્તુ મિત્રો તમને આટલા છે તાલુકા તો છે ને મોઢે ચાર પાંચ તો એમના મગજમાં આવી જ જવા જોઈએ, ગમે એ જિલ્લો આવે અને તાલુકા આપણને યાદ હોવા જોઈએ ચાર પાંચ, બરાબર. મોરવા હડફ તાલુકો, શહેરા, કાલોલ, હાલોલ, બરાબર. એના પછી વડા તળાવ ક્યાં આવેલું છે? તો વડા તળાવ છે મિત્રો ચાંપાનેર, પંચમહાલની અંદર આવેલ છે વડા તળાવ ચાંપાનેર. હજી એક વડા તળાવ આવેલ છે મિત્રો, વડા તળાવ છે ગણદેવી નવસારી. પરીક્ષામાં આવો પ્રશ્ન પૂછાય ને ત્યારે મિત્રો બેમાંથી એક ઓપ્શન આપેલો છે, બંને યાદ રાખવા જરૂરી છે. વડા તળાવ ક્યાં છે? ચાંપાનેર પણ છે અને ગણદેવી નવસારીમાં પણ છે. રેડી? મેં તમને આનો તાલુકો યાદ રાખવાનું કહ્યું તો ગણ યાદ રાખ, હું યાદ રાખવાનું ગ ન. ગણદેવી તાલુકો ક્યાંનો છે? નવસારીનો. પછી એક ચીન કીધું હતું મેં તમને, ચીન, જેને આપણે તાલુકાનો લેક્ચર જોયો છે અને બધા મોસ્ટ ઓફલી તાલુકા છે મોઢે થવા મળ્યા હશે, મારું એવું માનવું છે. તમને મિત્રો તાલુકાનો લેક્ચર જોયા પછી તમને એમ લાગે મને તાલુકા ધીમે ધીમે આવડવા મળ્યા છે, ખાસ કોમેન્ટ કરજો મિત્રો, જેથી મને ખબર પડે આપણી જે મારી મહેનત છે યોગ્ય દિશામાં જાય છે. ચીન એટલે મિત્રો નવસારીની અંદર કયો તાલુકો છે? તો કે ચીખલી. કયો તાલુકો છે? ચીખલી, નવસારી. પછી મેં તમને આ આપ્યું હતું 7, સાબરકાંઠાનો તલોદ તાલુકો છે. કયો છે? સાબરકાંઠાનો તલોદ તાલુકો. સાત પગલા આકાશમાં કુંદનિકા કાપડિયાની કૃતિ છે, એ પ્રમાણે મેં તમને યાદ રખાવ્યું હતું, બરાબર. એના પછી આજવા તળાવ. આજવા તળાવ ક્યાં છે મિત્રો? આજવા તળાવ આવે છે વડોદરાની અંદર. આજવા ડેમ પણ છે, ખબર છે તમને. ચંદન તળાવ, જેનું સુરસાગર તળાવ તરીકે પણ ઓળખવામાં આવે છે, જે ક્યાં છે? વડોદરાની અંદર છે, યાદ રાખી લેજો ખાસ. એના પછી વાત કરીએ આગળ ડભાસા તળાવ, મોસ્ટ આઈએમપી ડભાસા તળાવ. ડભાસા તળાવ મિત્રો છે વડોદરાના પાદરા ખાતે આવેલું છે. તેન તળાવ, આ તેન તળાવ તો ભૂલાવવું જ ન જોઈએ મિત્રો. તેન તળાવ વડોદરાના ડભોઈ ખાતે આવેલ છે. કડક તળાવ વિસલદેવ વાઘેલાએ જેનું નિર્માણ કરાવેલું છે, બાંધકામ કરાવેલું છે. કડક તળાવ ક્યાં આવેલ છે? વડોદરાના ડભોઈ ખાતે. તો ડભોઈમાં બે તળાવ છે. હજી એક મિત્રો છે ડભોઈમાં જ છે, વઢવાણા તળાવ. તો આપણે ડભોઈ ખાતે કેટલા તળાવ યાદ રાખશું? ત્રણ તળાવ યાદ રાખશું. ત્રણ તળાવ યાદ રાખો એટલે તેન તો એક આવી જ અંદર. તેન તળાવ, કડક તળાવ અને વઢવાણા તળાવ. અને મિત્રો વઢવાણ પૂછે તો મિત્રો જેને સૌરાષ્ટ્રનું પ્રવેશદ્વાર કહી શકાય વઢવાણ. વઢવાણમાં કોનો જન્મ થયો? તો દલપતરામનો જન્મ થયો છે. દલપતરામ, ઊંટ કહે આ સભામાં વાંકા અંગવાળા ભૂંડા ભૂતળામાં પશુ પક્ષી અપાર છે, એની રચના જેને કરી દલપતરામ મિત્રો, યાદ રાખી લેજો દલપતરામને. દલપતરામનો વઢવાણ ખાતે જન્મ થયેલો છે અને રાણક દેવીની જ્યાં મિત્રો છે સતી થઈ ગયા હતા એ સ્થળ પણ આવેલ છે વઢવાણ ખાતે, તે એ પણ યાદ રાખી લેજો. કડક તળાવ, તેન તળાવ, વઢવાણા તળાવ કે તો ક્યાં આવશે? ડભોઈ ખાતે આવશે. પણ વઢવાણ કે તો મિત્રો મેં તમને કીધું એ બધું. ખાન તળાવ કે તો ધોળકા, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. ખાન તળાવ ક્યાં આવ્યું? ધોળકા ખાતે આવ્યું, અમદાવાદના ધોળકા ખાતે. એના પછી વાત કરીએ ગુજરાતના કૂવા. આ મિત્રો મેં તમને તળાવ કીધા એટલે આટલા તળાવ તમને મોઢે હોવા જોઈએ. હવે જોઈએ કૂવા ગુજરાતના. અડીકડીની વાવને નવઘણ કૂવો, જેને ન જોયો એ જીવતો મૂવો. આવી આપણે કહેવત છે મિત્રો, તો યાદ રાખી લેવો સાથે. અડીકડીની વાવને નવઘણ કૂવો ક્યાં આવેલો છે? જુનાગઢ ખાતે આવેલો છે. ક્યાં આવેલ છે? જુનાગઢ ખાતે. ભમરિયો કૂવો. ભમરિયો કૂવો મિત્રો, ભમરિયો કૂવો આવે એટલે મને મોહમ્મદ બેગડો યાદ આવે. જો લખેલું છે, મોહમ્મદ બેગડાનું સાચું નામ હતું ફતેહ ખા. શું હતું? ફતેહ ખા. મોહમ્મદ બેગડો અને બેગડો કેમ કહેવાતો? નામ તો એનું ફતેહ ખા હતું, બેગડો કેમ કહેવાતો? કારણ કે એને બે ગઢ જીતેલા, એક તો જુનાગઢ અને બીજો ચાંપાનેર. ચાંપાનેર એને બે ગઢ જીતેલા, જુનાગઢ અને ચાંપાનેર, એટલે એને મોહમ્મદ બેગડો કહેવાતો, બરાબર. હવે મિત્રો મોહમ્મદ બેગડાની છે ને અલગ અલગ જે ઋતુ છે ને એ પ્રમાણેની રાજધાની હતી. ધારો કે શિયાળો, ઉનાળો અને ચોમાસું. પરીક્ષામાં તમને પૂછે કે મોહમ્મદ બેગડો છે એની ચોમાસાની રાજધાની કઈ હતી, મોહમ્મદ બેગડો છે એની ઉનાળાની રાજધાની કઈ હતી, મોહમ્મદ બેગડો છે ને શિયાળાની રાજધાની કઈ હતી, તો ક્યાં રહેતો મોહમ્મદ બેગડો શિયાળો, ઉનાળો અને ચોમાસામાં? એવું તમને પરીક્ષામાં પ્રશ્ન પૂછે તો તમારે યાદ રાખવાનું છે જેક. શું યાદ રાખવાનું છે? જેક. જ્યારે આપણે ગાડી ગમે ફોર વ્હીલ બગડી જાય આપણે જેક મારતા હોઈએ છીએ, તો એ જેક યાદ રાખવાનું છે. યાદ રાખવાનું શિયાળો, શું યાદ રાખવાનું છે તમારે?
તો કે શિયાળો, ઉનાળો અને ચોમાસું. તો શિયાળામાં મિત્રો રાજધાની હતી એની જુનાગઢ, ઉનાળામાં રાજધાની હતી અમદાવાદ અને ચોમાસામાં રાજધાની હતી સી ઉપરથી ચાંપાનેર. યાદ રહેશે. મોહમ્મદ બેગડાની શિયાળાની રાજધાની હતી જુનાગઢ, ઉનાળાની રાજધાની હતી અમદાવાદ અને ચોમાસાની રાજધાની હતી ચાંપાનેર. બરાબર. ચાંપાનેરને 2004માં વર્લ્ડ હેરિટેજનો દરજ્જો મળેલો છે, એ પણ મિત્રો ભૂલાવવું ન જોઈએ તમને. બરાબર. ભમરિયા કૂવાની રચના કોને કરાવેલ છે? તો મોહમ્મદ બેગડાએ જ કરાવેલ છે, ફતેહ ખાહે કરાવેલ છે. બરાબર. અને ભમરિયો કૂવો છે મિત્રો આ મહેમદાબાદ છે, એ વાત્રક નદી કિનારે આવેલ છે, એ પણ યાદ રાખજો. વાત્રક નદીને કિનારે મહેમદાબાદ. બરાબર. આગળ વધીએ મિત્રો. દામોદર. હવે મિત્રો બધા કુંડ આવે છે, ગુજરાતના બધા કુંડ છે એની વાત કરીએ આપણે. દામોદર કુંડ, અશોકનો શિલાલેખ પાસે મિત્રો. અશોકના શિલાલેખ વિશે આપણે ઘણી વખત, દર વખતે અશોકનો શિલાલેખ આવે જુનાગઢની અંદર દામોદર નદીને પાસ, સોરી મિત્રો દામોદર કુંડની નજીક, ત્યારે આપણે દર વખતે અશોકના શિલાલેખની વાત કરીએ છીએ. આ મારે પ્રશ્ન તમારી બધા આગળથી મારે કોમેન્ટમાં જાણવો છું, દર વખતે કહું છું, વળી વળીને કહું છું. પહેલો પ્રશ્ન, અશોકનો શિલાલેખ છે એ ક્યાં આવેલો છે? તો કે જુનાગઢ. હવે તમારા બધા કમેન્ટમાં પ્રશ્ન કરવાના છે. અશોકનો શિલાલેખ સૌપ્રથમ કોણે શોધ્યો, સૌપ્રથમ કોણે વાંચ્યો અને એમાં સુધારા વધારા કોણે કર્યા? આ ત્રણ વ્યક્તિના નામ છે ને મારે કોમેન્ટમાં જોઈએ. જે વિદ્યાર્થી તૈયારી કરે છે ને 100% આવડશે, આવડશે ને આવડશે. ફરી એકવાર કહું છું, અશોકનો શિલાલેખ કોને ગોત્યો એટલે કે શોધ્યો કોને, એને કોને છે મિત્રો પહેલાં વાંચ્યો અને મિત્રો એની જે લિપિ છે એના સંશોધન, જે એની સંશોધન વધારા કોને કર્યા, બરાબર. એ મારા ત્રણે ત્રણ પ્રશ્નનો જવાબ છે મિત્રો કોમેન્ટમાં મારે તમારે મને દેવાના છે. બરાબર. આગળ વધીએ. રેવતી કુંડ ક્યાં આવ્યો? તો રેવતી કુંડ પણ જુનાગઢ. મુરગી કુંડ પણ ક્યાં આવ્યો છે? જુનાગઢની અંદર. યાદ રાખો, દામોદર કુંડ, રેવતી કુંડ, મુરગી કુંડ જુનાગઢ આવશે. નળ દમયંતીનો કુંડ મોસ્ટ આઈએમપી. નળ દમયંતીનો કુંડ મિત્રો ઝીંઝુવાડા, પાટડી, સુરેન્દ્રનગર. પાટડી મિત્રો તાલુકો છે, તમને ખબર હશે. ઝીંઝુવાડામાં નળ દમયંતીનો કુંડ આવેલો છે. પાંડવ કુંડ મિત્રો આવેલ છે ભદ્રેશ્વર કચ્છ. મોસ્ટ આઈએમપી યાદ રાખજો. પાંડવ કુંડ ક્યાં આવેલો છે? ભદ્રેશ્વર કચ્છ. એના પછી વાત કરીએ આપણે આગળ. ગંગાજી જમનાજીના કુંડ મિત્રો રામપર વેકરા આવેલું છે. રામપર વેકરા મોસ્ટ આઈએમપી. ગંગાજી જમનાજીના કુંડ રામપર વેકરા કચ્છ. સૂર્યકુંડ અથવા તો રામકુંડ મિત્રો ક્યાં આવેલું છે? મોઢેરા મહેસાણા. મોઢેરા સૂર્ય મંદિર આવેલું છે, યાદ રાખી લેજો ખાસ. મોઢેરા મહેસાણા, સૂર્યકુંડ, રામકુંડ. અંજની કુંડ મોસ્ટ આઈએમપી. અંજની કુંડ મિત્રો સાપુતારા ડાંગની અંદર આવેલ છે. ગંગાજી જમનાજી સરસ્વતી મિત્રો કુંડ, આ કુંડ બધા આવેલા છે પાવાગઢની અંદર. બ્રહ્મકુંડ, બ્રહ્મકુંડ મિત્રો આવેલ છે શિહોરની અંદર. અહીં મિત્રો આપણા કુંડ છે પૂરા થાય છે. હવે જોઈએ આપણે વાવ, ગુજરાતી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાવ. પહેલાં તો મિત્રો વાવ આવે ને, વાવ, આ વાવ નહીં, બરાબર.
આપણે જે વાવ જોવાની છે, પહેલાં તો વાવના પ્રકાર તમને ખબર હોવી જોઈએ. શું હોવું જોઈએ? તમને વાવના પ્રકાર ખબર હોવી જોઈએ. તો વાવના પ્રકાર પહેલાં જોઈ લઈએ, થોડું સમજી લઈએ એટલે વધારે આપણને આવડે. તો મિત્રો નંદા, ભદ્રા, જયા, વિજયા. વાવના પ્રકાર તમને પરીક્ષામાં પૂછે તો વાવના પ્રકાર કેટલા છે? તો વાવના પ્રકાર મિત્રો કેટલા છે? 4 છે. નંદા, ભદ્રા, જયા અને વિજયા. હવે તો આ બધા પ્રકાર છે, એ પ્રકાર કઈ રીતે પડ્યા છે? તો મિત્રો ઘણી વખત વાવની અંદર તમે વાવ તમે જોઈએ છે, તમે કૂવાની અંદર જાઓ, વાવમાં જાઓ તમે, એની અંદર રચના કરાવેલી હોય છે, મસ્ત મજાની કોતરણી કરાવેલી હોય છે. એ વાવની અંદર જેનું પ્રવેશદ્વાર એક હોય ને, જેનું પ્રવેશદ્વાર મિત્રો એક હોય ને, એને મિત્રો નંદા પ્રકારની વાવ કહેવાય. જેનું પ્રવેશદ્વાર બે હોય ને એને ભદ્રા પ્રકારની વાવ કહેવાય. હવે તમે ભદ્રા લખો ને આવી રીતે ભદ્રા, તમે જોશો ભદ્રા આવી રીતે લખો એટલે બે મિત્રો લીટા આવી રીતે આમ આવશે, તમે સમજી જવાનું કે આના પ્રવેશદ્વાર કેટલા હશે? બે હશે. નંદાની અંદર છે મિત્રો, અહીં જુઓ તમે અનુસ્વાર આવશે એટલે તમારે સમજી લેવાનું આ છે એનું પ્રવેશદ્વાર એક હશે. હવે જયા છે, જયા વિજય યાદ રાખવું જ પડશે. જયાની અંદર 3 પ્રવેશદ્વાર હોય છે, વિજયાની અંદર 4 પ્રવેશદ્વાર હોય છે. યાદ રહી ગયું? નંદા, ભદ્રા, જયા, વિજયા. તમે પરીક્ષામાં પૂછે જે વાવના પ્રવેશદ્વાર 4 હોય છે એને કયા પ્રકારની વાવ કહેવામાં આવે છે? નંદા, ભદ્રા, જયા કે વિજયા? તો કે એને કહેવામાં આવે છે વિજયા પ્રકારની વાવ કહેવામાં આવે છે. પ્રવેશદ્વાર એક હોય નંદા કહેવાય, બે હોય એને ભદ્રા કહેવાય, 3 હોય એને જયા કહેવાય અને 4 હોય એને વિજયા કહેવાય. બરાબર? આગળ વધીએ. હવે આપણે વાવને જોઈ લઈએ. સેલોર વાવ ક્યાં આવી? પરીક્ષામાં પ્રશ્ન પૂછે. સેલોર વાવ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, ભદ્રેશ્વરની અંદર આવેલ છે, કચ્છ ભદ્રેશ્વર ખાતે સેલોર વાવ. એના પછી પાંડવકુંડ વાવ ક્યાં આવી? તો કે એ પણ ભદ્રેશ્વર કચ્છની અંદર આવેલ છે. દુધિયા વાવ પૂછે તો ભદ્રેશ્વર કચ્છ. દુધિયા વાવ પૂછે તો ક્યાં આવેલ છે? ભદ્રેશ્વર કચ્છ ખાતે આવેલ છે. તો મિત્રો ભદ્રેશ્વર કચ્છ ખાતે 72 કોઠાની વાવ પણ આવેલી છે. મિત્રો 72 કોઠાની વાવ ગુજરાતની અંદર બે જગ્યાએ આવેલ છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખી લો. 72 કોઠાની વાવ છે બે જગ્યાએ આવેલ છે. એક તો મહેસાણાની અંદર આવેલ છે અને એક ભદ્રેશ્વર કચ્છની અંદર આવેલ છે. એટલે તમારે યાદ રાખવાનું છે કચ્છ અને મહેસાણામાં 72 કોઠાની વાવ આવેલી છે. બરાબર, યાદ રાખી લેજો. હવે તમને ભદ્રેશ્વર ખાતે છે આપણે કેટલી વાવ યાદ રાખવાની છે? 4 વાવ યાદ રાખવાની છે. સેલોર વાવ, પાંડવકુંડ વાવ, દુધિયા વાવ અને 72 કોઠાની વાવ ક્યાં આવશે? ભદ્રેશ્વર કચ્છ. આગળ વધીએ આપણે રામકુંડ વાવ. તો રામકુંડ વાવ મિત્રો આવે છે ભુજ કચ્છ ખાતે આવેલ છે રામકુંડ વાવ. કુકા વાવ, મિત્રો કુકા વાવ કેનો તાલુકો છે? તો કુકા વાવ મિત્રો અમરેલીનો તાલુકો છે. કુકા વાવ વડિયા, અમરેલી, યાદ રાખી લેજો. આવું કેમ મને યાદ આવી ગયું? કેમ કે આપણને તાલુકા યાદ છે, સમજાય? વાંચ્યું હોય ને એને યાદ હોય. એટલે જેમ બને એમ રિવિઝન. મેં તમને વળી વળીને કહું છું, તમારે સ્વ મૂલ્યાંકન કરવાનું છે. આ વિડીયો તમે જોઈ લીધો, કંઈ વાંધો નહીં, લખી લીધો, બરાબર છે. હવે એની વસ્તુ તમારે આજે યાદ રાખવાની છે અને કાલે મિત્રો તમારે એની અંદરથી કહેવાનું છે કે તમારો મિત્ર હોય એને કહેવાનું છે આમાંથી મને 10 પ્રશ્ન હવે કાઢીએ, મારે ટેસ્ટ દેવી છે. એટલે તમારે ટેસ્ટ દો એટલે તમારું સ્વ મૂલ્યાંકન થાય, તમને ખબર પડે મને કેટલું આવડ્યું, બરાબર, કેટલી મારે મહેનતની જરૂર છે.
કુકાવા મિત્રો બંધાવેલી છે. કુકાવા મિત્રો અમરેલીમાં, કુકાવા વડી અમરેલીનો તાલુકો છે, યાદ રાખી લેજો પણ. અને કુકા વાવ છે મિત્રો, એનું બાંધકામ કોને કરાવેલ? સિદ્ધરાજ જયસિંહ. કુકાવા મિત્રો કપડવંજમાં આવેલ છે, કપડવંજ તાલુકો છે, યાદ રાખી લેજો. જેનું મિત્રો કપડવંજનું જૂનું નામ કરપટ વાણિજ્ય હતું, કરપટ વાણિજ્ય, આ પણ યાદ રાખી લેજો. કરપટ વાણિજ્ય કપડવંજનું જૂનું નામ. કપડવંજ તાલુકો ખેડાનો છે, પેલા તાલુકો આવી ગયો માતર, યાદ રાખી લેજો માતર. મહુધા તાલુકો પણ ખેડાનો છે, મહુધા. ઉર્જિત પટેલ તમને ખબર હોય તો આરબીઆઈનો ગવર્નર રહી ચૂકેલા છે મિત્રો. ઉર્જિત પટેલનું જે વતન છે કયું છે? મહુધા છે. માતર તાલુકો પણ ખેડાનો છે, મહુધા પણ ખેડાનો છે, કપડવંજ પણ ખેડાનો તાલુકો છે, જેનું જૂનું નામ કરપટ વાણિજ્ય હતું. કુકાવાવ છે મિત્રો, એ કોણે બંધાવેલી છે? સિદ્ધરાજ જયસિંહે. ક્યાં આવેલી છે? ખેડાના કપડવંજમાં. 72 કોઠાની વાવ છે એ પણ ક્યાં આવે? સોરી મિત્રો, ખાલી કાંઠાની વાવ છે. 72 કોઠાની વાવ તો આપણે વાત કરી એ પ્રમાણે ક્યાં આવેલ છે? 72 કોઠાની વાવ બે જગ્યાએ આવેલી છે, ભદ્રેશ્વર કચ્છ અને મહેસાણા ખાતે. પણ મિત્રો આ છે વાવ છે કાંઠાની વાવ છે. કઈ છે? કાંઠાની વાવ કહે તો ક્યાં આવશે? કપડવંજ ખેડા. કુકા વાવ, કાંઠાની વાવ, સિંગર વાવ, મોસ્ટ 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 પણ રાણી વાવ. મિત્રો રાણકી વાવ નહીં હો, રાણી વાવ. રાણકી વાવ પાટણ આવશે, પણ આ રાણી વાવ ક્યાં તો કપડવંજ ખેડા. તો કપડવંજમાં આપણે કેટલી યાદ રાખવાની રહે વાવ? તો કાંઈ બતાવેલ છે પ્રમાણે 4 વાવ છે. કુકા વાવ, કાંઠાની કુકા વાવ પૂછે સિદ્ધરાજ જયસિંહ, બરાબર યાદ રહેવું જોઈએ. કુકા વાવ, કાંઠાની વાવ, સિંગર વાવ, રાણી વાવ. એના પછી અડીકડીની વાવ ક્યાં આવેલ છે? જુનાગઢ. પરબની વાવ ભેંસાણ મિત્રો જુનાગઢ ખાતે, ભેંસાણ તાલુકો છે, યાદ રાખી લેજો. દેશળ ભગતની વાવ, દેશળ ભગતની વાવ તમને પૂછે તો વઢવાણ આવશે, સુરેન્દ્રનગર. મેં તમને વઢવાણની વાત કરી, ફરી વાર નહીં કરું, બરાબર યાદ રાખી લેજો. દેશળ ભગતની વાવ વઢવાણ સુરેન્દ્રનગર. માધા વાવ એ પણ ક્યાં આવશે? વઢવાણ સુરેન્દ્રનગર. અરડક વાવ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, અરડક વાવ મૂળી, મૂળી મિત્રો તાલુકો છે સુરેન્દ્રનગરનો, યાદ રાખી લેજો. અરડક વાવ મૂળી સુરેન્દ્રનગર. રાણકી વાવ, રાણકી વાવ ક્યાં આવશે? પાટણ. કોણે બંધાવી? રાણી ઉદયમતી રાણકી વાવ બંધાવી, જે આવેલ છે સહસ્ત્રલિંગ તળાવની પાસે આવેલ છે. રાણી ઉદયમતીએ કોણે બંધાવેલ છે રાણકી વાવ? રાણી ઉદયમતીએ. પછી ત્રિકમ બારોટની વાવ, ત્રિકમ બારોટની વાવ મિત્રો આવશે પાટણ. ત્રિકમ બારોટની વાવ ક્યાં આવશે? પાટણ. જ્ઞાનવાળી વાવ મિત્રો, જ્ઞાનવાળી વાવ ગુજરાતની અંદર છે, બે જગ્યાએ છે, યાદ રાખી લેજો. જ્ઞાનવાળી વાવ છે મિત્રો સિદ્ધપુરની અંદર, પાટણ સિદ્ધપુરમાં છે અને આણંદ મિત્રો ખંભાતની અંદર પણ છે જ્ઞાનવાળી વાવ છે, બંને યાદ રાખી લેજો. પરંતુ મિત્રો એમ કે જ્ઞાનેશ્વરી વાવ ક્યાં આવી? તો જ્ઞાનેશ્વરી વાવ આવશે મોઢેરા મહેસાણા ખાતે. જ્ઞાનેશ્વરી વાવ મોઢેરા મહેસાણા, યાદ રાખી લેજો. એના પછી Kaji Vav, most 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 important Kaji Vav. Kaji Vav મિત્રો હિંમતનગર, સાબરકાંઠાનું હિંમતનગરમાં કાજી વાવ આવેલી છે. હીરુ વાવ મોડાસા, હીરુ વાવ ક્યાં આવશે? મોડાસા ખાતે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે હીરુ વાવ પણ. બધું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જ છે, બધું જ યાદ રાખવાનું છે, યાદ રાખજો. પરંતુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કહું એટલે તમને છે મગજમાં એક બેસે કે આ તમારે યાદ રાખવી જ પડશે, બરાબર. અને બધી જ યાદ રાખવાનું છે, રિવિઝન કરજો, મેં તમને કીધું સ્વમૂલ્યાંકન. વણઝારી વાવ, વણઝારી વાવ મોડાસા અરવલ્લી. જ્યારે હું મિત્રો તૈયારી કરતો ને ત્યારે આ બધી વસ્તુ છે ને પાંતરી પાંતરી અમને આપતા, એટલે અમે સાથે બેસતા અને તૈયારી કરતા, 35 35 વસ્તુ આપતા અને ડેઈલી સ્વમૂલ્યાંકન કરવાનું. જેમાંથી છે 15 પ્રશ્નો કાઢવાના. 35માંથી કેટલા પ્રશ્નો કાઢવાના? 15. અને મિત્રો છે એવી તૈયારી કરતા 15માંથી 15 જ આવે એમ. અને ઘણાને યાદ રહેતું નથી, યાદ ન રહે એ માટે તમારે છે મિત્રો પ્રાણાયામ કરવા ખૂબ જ જરૂરી છે, બરાબર? પ્રાણાયામ કરજો. દાદા હરીરની વાવ, વણઝારી વાવ મેં તમને કીધું મોડાસા અરવલ્લી. દાદા હરીરની વાવ યાદ રાખી લેજો, ખાય બાઈશ્રી હરીરે છે મિત્રો. આની થોડીક ચર્ચા અસરવા અમદાવાદ ખાતે આવેલ છે, યાદ રાખી લેજો ખાસ. એના પછી અમૃત વર્ષિણી વાવ, જેનો પ્રકાર છે નંદા, એટલે જેનું મુખ કેટલું છે? એક મુખ છે. પાંચ કુવા અમદાવાદ ખાતે આવેલ છે. અમૃત વર્ષિણી વાવ ક્યાં આવેલ છે? અમદાવાદ. પાંચ કુવા અમદાવાદ, યાદ રાખી લેજો. માતા ભવાનીની વાવ ક્યાં આવશે? અસારવા અમદાવાદ ખાતે આવેલી છે. એના પછી જોઈએ આપણે અડાલજની વાવ. અડાલજની વાવ વિશે આપણે થોડીક ચર્ચા કરવી છે હવે. તો અડાલજની વાવ છે મિત્રો એ બાંધવાની શરૂઆત કરાવી હતી વીરસંઘે. કોણે કરાવી હતી? વીરસંઘે છે એ બાંધવાની શરૂઆત કરાવી હતી, પરંતુ એનું બાંધકામ પૂરું થયું નહીં. યાદ રાખજો બોલું એ પ્રમાણે એનું બાંધકામ પૂરું અધૂરું રહી ગયું. ટૂંકમાં કહેવાય ને કે 50% જેટલું બાંધકામ થયું છે, બાકીનું બાંધકામ અધૂરું રહી ગયું. હવે એના પત્ની હતા રાણી રૂડાબાઈ. કોણ હતા? પત્ની હતા રાણી રૂડાબાઈ. હવે એ બાંધકામ છે પતિની યાદમાં છે મિત્રો, એ બાંધકામ કઈ રીતે પૂરું કરાવી શકે? પરંતુ થયું એવું મિત્રો કે મોહમ્મદ બેગડો છે, મોહમ્મદ બેગડો, જેનું હમણાં વાત કરીએ એમ, જેનું નામ શું હતું? ફતેહ ખા, જેનું મૂળ નામ ફતેહ ખા હતી. મોહમ્મદ બેગડો છે મિત્રો આ રૂડાબાઈ છે એની સાથે લગ્ન કરવા માગતો હતો. હવે થયું કેવું કે રૂડાબાઈએ છે એને એવું કીધું કે તમે મારી આ ઈચ્છા પૂર્ણ કરો તો હું તમારી સાથે લગ્ન કરીશ. એટલે ઈચ્છા શું હતી? એના પતિ વીરસંગ હતા, એને મિત્રો અડાલજની વાવ છે બંધાવી હતી, પરંતુ 50% કામ પૂર્ણ થયું હતું. એને કીધું કે તમે આ 50% કામ બાકીનું જે વધેલું છે એ પૂરું કરો તો હું તમારી સાથે લગ્ન કરીશ. અને એ મુજબ મિત્રો મોહમ્મદ બેગડો છે એ આ અડાલજની વાવ છે એનું કામ પૂર્ણ કરાવે છે. ત્યારે મિત્રો એ કામ પૂર્ણ થયેલું જોઈને જ્યારે એ રાણી રૂડાબાઈ છે ત્યાં જાય છે અને જોવે છે કામ પૂર્ણ થઈ ગયું છે, અને ત્યાં મિત્રો છે એ શું કરી લે છે મિત્રો, પોતાનું છે દેહ વિલય કરી દે છે કૂવામાં, વાવમાં પડીને, બરાબર? તો આ મિત્રો એની કહાની છે, યાદ રાખી લેજો તમે. જેને રૂડાબાઈની વાવ પણ કહેવામાં આવે છે, બાંધકામ રાણી રૂડાબાઈએ કરાવ્યું એમ પણ કહી શકાય, બરાબર? પરીક્ષામાં તમને પૂછે તો અડાલજની વાવ કોને બંધાવી? રાણી રૂડાબાઈ, એમ જ લખવાનું છે, બરાબર? રાણા વીરસંગ વાઘેલાની પત્ની હતા મિત્રો, યાદ રાખજો, વીરસંગ વાઘેલાના પત્ની હતા કોણ? રાણી રૂડાબાઈ. એની યાદમાં કરાવેલું હતું. જે ક્યાં આવેલ છે? ગાંધીનગર. પ્રકાર કયો છે? તો કે જયા.
હવે જયા છે એને કેટલા મુખ છે મિત્રો? તો 3 મુખ છે. નંદા, ભદ્રા, જયા, વિજયા, યાદ રાખી લેજો. કેટલા માળની હતી મિત્રો? 5 માળની હતી. આ વાવના સ્થપતિ શ્રીમાળી, મોસ્ટ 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 ઇમ્પોર્ટન્ટ યાદ રાખવા. વાવના સ્થપતિ કોણ હતા? તો સ્થપતિ હતા મિત્રો શ્રીમાળી જ્ઞાતિના ભીમાના દીકરા મારન હતા. સ્થપતિ કોણ હતા? શ્રીમાળી જ્ઞાતિના ભીમાના દીકરા મારન આના મિત્રો સ્થપતિ હતા. તો મિત્રો આ તમને માહિતી ગમી હોય તો ચેનલને લાઇક તો કરી દેજો ખાસ, અને કમેન્ટ કરજો ગમે તો મિત્રો વિડીયો રેડી, એટલે મારો ઉત્સાહ જળવાઈ રહે. જોઈએ આગળ આપણે મિત્રો વિડીયો. અંબાપુરની વાવ ક્યાં આવી? તો અંબાપુરની વાવ મિત્રો આવેલ છે, જેને રૂડા વાવ પણ કહેવાય છે. અંબાપુરની વાવ ક્યાં છે? ગાંધીનગરમાં જ છે. મે બી આની આ જ વાવ છે અને અંબાપુરની વાવ પણ કહેવાતું હોય છે મિત્રો, એવું મારું માનવું છે, યાદ રાખી લેજો ખાલી. નવલખી વાવ, નવલખી વાવ ક્યાં આવશે? વડોદરા આવે. બ્રહ્માજી વાવ સાબરકાંઠા. બ્રહ્માજીનું મિત્રો એ ખેડ બ્રહ્મા સાબરકાંઠાનો એકમાત્ર તાલુકો છે. બ્રહ્માજીની વાત આવે તમારે વિચારવાની સાબરકાંઠા લખી નાખવાનું, બરાબર. બ્રહ્માજી વાવ સાબરકાંઠા. સાપાની વાવ, સાપાની વાવ મિત્રો બાયડ અરવલ્લી. ક્યાં આવશે? બાયડ, બાયલ નહીં મિત્રો, બાયડ, ટાઈપિંગ મિસ્ટેક છે. બાયડ અરવલ્લી, સાપાની વાવ. ખાલી સાપાની વાવ તમને પૂછે યાદ રાખો અરવલ્લી, બરાબર. એના પછી ધર્મેશ્વરી વાવ, ધર્મેશ્વરી વાવ મોઢેરા આવશે, મહેસાણા. ધર્મેશ્વરી વાવ ક્યાં આવે? મોઢેરા, મહેસાણા. સાસુ વહુની વાવ કાલેશ્વરી મહીસાગરની અંદર આવેલ છે, સાસુ વહુની વાવ. હેલિકલ સ્ટેપવેલ, સ્ટેપવેલ એટલે વાવ થાય મિત્રો. હેલિકલ સ્ટેપવેલ મિત્રો પંચમહાલની અંદર આવેલ છે, હેલિકલ સ્ટેપવેલ. વિક્યા વાવ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, વિક્યા વાવ મિત્રો દેવભૂમિ દ્વારકાની અંદર છે. પરીક્ષામાં પ્રશ્ન પૂછાય વિક્યા વાવ ક્યાં આવેલી છે, ઓપ્શન આપેલા હોય તો આપણને ખબર હોય છે દેવભૂમિ દ્વારકાની અંદર વિક્યા વાવ છે. હવે ગુજરાતના મિત્રો સરોવરની વાત કરીએ આપણે, ગુજરાતના મોસ્ટ આઈએમપી સરોવર હોય તેની. નારાયણ સરોવર મિત્રો ક્યાં આવેલ છે? કે નારાયણ સરોવર જે ખારા પાણીનું સરોવર છે, લખપત કચ્છની અંદર આવેલ છે. પરંતુ મિત્રો લખતર કે લખતર તાલુકો તમને પૂછે તો રરનો પ્રાસ સુરેન્દ્રનગર, સુરેન્દ્રનગર, લખતર, લખતર સુરેન્દ્રનગર, બરાબર. લખપત કે તો કચ્છનો તાલુકો છે, નારાયણ સરોવર આવેલ છે. નળ સરોવર કે તો ભાલ અમદાવાદ. આ નળ સરોવર છે ને મિત્રો બે જિલ્લામાં ફેલાયેલું છે, એક તો સુરેન્દ્રનગર અને બીજું તો અમદાવાદની અંદર, યાદ રાખી લેજો. ભક્ત કવિ નરસિંહ મહેતા સરોવર વસ્ત્રાપુર અમદાવાદની અંદર આવેલ છે. બિંદુ સરોવર તો ખબર જ હશે સિદ્ધપુર પાટણની અંદર છે. અલ્પા સરોવર ક્યાં છે? સિદ્ધપુર પાટણની અંદર છે. એના પછી વાત કરીએ આપણે ખાન સરોવર. ખાન સરોવર પણ ક્યાં છે? પાટણની અંદર છે. સુદર્શન સરોવર, સુદર્શન સરોવર ક્યાં આવશે? તો સુદર્શન સરોવરની આપણે વાત કરી છે, ભવનાથ જુનાગઢ ખાતે આવેલ છે. નિષ્પાપ સરોવર તે ક્યાં છે? દ્વારકાની અંદર છે નિષ્પાપ સરોવર. લાલપરી સરોવર રાજકોટ ખાતે છે. ગંગા સરોવર, ગંગા સરોવર બાલારામ બનાસકાંઠા. ગંગા સર સરોવર, ગંગા સર મિત્રો ગંગા સરોવર કેમ તો બાલારામ સાબરકાંઠા, સોરી મિત્રો બાલારામ બનાસકાંઠાની અંદર આવશે. પરંતુ ગંગા સર સરોવર કે તો વિરમગામ આવશે. ગંગા સરોવર બાલારામ, ગંગા સર સરોવર વિરમગામ અમદાવાદ, યાદ રાખી લેજો.
એના પછી જોઈએ આપણે ચિમનબાઈ સરોવર અથવા તો ચિમનાબાઈ પણ લખેલું છે, ચિમનાબાઈ સરોવર અથવા ચિમનબાઈ સરોવર, બરાબર? આપણે ચિમનાબાઈ છે મિત્રો, યાદ રાખી લેજો. ચિમનાબાઈ સરોવર ખેરાલુ મહેસાણાની અંદર આવે. ચિમનાબાઈ સરોવર ક્યાં આવે? ખેરાલુ મહેસાણા, most important. એ પહેલાં મેં તમને પૂછેલું હતું કે આપણા અવકાશયાત્રી સુનિતા વિલિયમ્સ છે મિત્રો, મહેસાણાના ઝુલાસનના છે મિત્રો. ઘણાએ જવાબ આપ્યો, બરાબર? જેને આવડ્યો છે એને જવાબ આપ્યો છે અને ઘણાએ જવાબ આપતા નથી. એનો અર્થ એવો નથી કે એને આવડતું નથી, પરંતુ એનો અર્થ એવો છે કે એને ગૂગલ નથી કર્યું, બરાબર? કેમ કે આપણે જેટલું ઓલું કરશું ને, આપણે મનને છે ને મનાવવાની વાત નથી કરવાની મિત્રો, આપણે જાતે કોમેન્ટ કરવાની છે, બરાબર? કેમ કે જેમ વધારે તમે વસ્તુ ગોતશો ને, સર્ચ કરશો ને ગૂગલની અંદર, એમ તમને નવું નવું મળતું જશે અને પરીક્ષા આમ જ પાસ થાય છે, બરાબર? સરદાર સરોવર મિત્રો, સરદાર સરોવર ક્યાં આવેલું છે? તો સરદાર સરોવર મિત્રો છે સાધુ બેટ, કેવડિયા કોલોની, તાલુકો રાજપીપળા, નર્મદાની અંદર આવેલું છે, બરાબર? વલ્લભસાગર સરોવર, વલ્લભસાગર સરોવર સોનગઢ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. વલ્લભસાગર સરોવર તાપીની અંદર સોનગઢ ખાતે આવેલ છે વલ્લભસાગર સરોવર. ઠક્કર બાપા સરોવર ક્યાં આવેલ છે? ઠક્કર બાપા સરોવર છે મિત્રો દાહોદ ખાતે આવેલું છે. ક્યાં આવેલ છે? દાહોદ. ઠક્કર બાપા સરોવર દાહોદ ખાતે આવેલ છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી આવનારી અપડેટ તમને સમયસર મળતી રહે. Thank you friends.